હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં હું તમારી સાથે કોઈ પણ વસ્તુ કેવી રીતે બનાવવી, યાની કે ડીઆઈવાય વીડિયો શેર નહીં કરું, પણ હું રિસેન્ટલી ઇન્ડિયા ગઈ હતી તો ઇન્ડિયામાંથી શું શું વસ્તુઓ લાવી છું એ બધું તમારી સાથે શેર કરીશ. અને આ જ્યારે પણ શોપિંગ હોલ વીડિયો હોય છે કે જ્યાંથી પણ હું ખરીદી કરતી હોય એ બધા જ વ્લોગ મારા ગુજરાતી ચેનલ છે મારી ગુજરાતી બ્લોગર ઇન યુએઈ, એમાં બહુ બધા વિડીયા પડ્યા છે. અગર તમને મારી જેમ કોઈની શોપિંગ કે પછી આ હોલ વીડિયો જોવા ગમતા હોય તો ત્યાં જઈ અને જોઈ શકો છો. આ ફર્સ્ટ ટાઈમ મારો વીડિયો છે કે હું આ તમારી સાથે શેર કરું છું, કેમ કે શું થાય કે હું આ ગુજરાતી ચેનલમાં એવા વિડીયા શેર કરતી હોય જેમાં મારો ચહેરો ન દેખાતો હોય કે આપણે એકબીજા સાથે વાતો ના કરતા હોય તો એકબીજા સાથે કનેક્શન બેસતું નથી અને મજા પણ ના આવે. ખાલી બસ જે શીખવાનું હોય એ શીખી અને આપણે જતા રહીએ છીએ અને આપણે એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરી નથી શકતા. તો થોડી બહુ બહુ બધી એવી વસ્તુ હોય છે કે જે તમે તમારામાંથી મારે અને મારામાંથી તમારે શીખવાની હોય છે, તો એનાથી બહુ બધો ફરક પડતો હોય છે. તો બસ એ જ ક્યારેક ક્યારેક એટલા માટે વ્લોગ તો ક્યારેક હું મૂકીશ કે ક્યારેક કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો મૂકીશ કે પછી તમારે અહીંયા વિશે કંઈ વસ્તુઓ જાણવી હોય કે ઇન્ડિયા કરતાં અહીંયા શું અલગ છે એ બધું હોય તો તમે મને ક્વેશ્ચન કરી શકો છો. અને વીડિયો બનાવવાનો મને કોઈ મૂડ નહોતો, પણ જ્યારે હું વીડિયો બનાવવાનું એકવાર વિચારું છું પછી મને એમ થાય કે આ વીડિયો બનાવતી રહું, કેમ કે બહુ બધું છે આ વીડિયો હું બનાવું છું એનાથી બહુ બધું છે એ, કેમ કે આમાં વીડિયો બનાવવો એ મારો એકદમ પેશન છે, તો એનાથી મને બહુ બધું રિલીફ મળે છે. તો એ બધું તો બરાબર છે, પણ આપણે ચાલો હવે આ વિડીયોની શરૂઆત કરી દઈએ. આ સરસ મજાનો એક ટોપ છે. આ વખતે ઇન્ડિયાથી મેં બહુ બહુ એટલે બહુ ઓછી શોપિંગ કરી છે અને જે પણ કરી છે એ તમારી સાથે શેર કરું છું. બે ત્રણ વસ્તુ લગભગ આ ગયા વખતની છે કે ખબર નહીં, આમાં બધામાં નીકળશે એક બે વસ્તુ. અને એક ટોપ હતું, આ એક કુર્તી છે. આ રીતની કુર્તી, આ રીતની એની લેન્થ છે આ રીતનું, અને એની ઉપર આ છે એ આ ટાઈપનું જે કોટી કયો કે શ્રગ કયો. અને આ રીતની કુર્તી વગેરે અહીંયા મળે, પણ આપણને ખાસ કર આપણને યાની કે જે ગુજરાતી લોકોને પસંદ હોય અને અને વધારે પડતી કોટનની કુર્તીઓ મળતી નથી. તો જલ્દી જલ્દી વીડિયો આપણે બનાવીને પૂરો કરવાનો છે, કેમ કે પછી વીડિયો વધી જાય છે અને લાંબો થઈ જાય છે. આ રીતની એક પેર છે લવાન્ડર કલરની, અહીંયા ઉપર આગળ ફ્રન્ટ સાઈડ ગોટા પટ્ટેની આ રીતની ડિટેલિંગ દીધેલી છે. આ થ્રી ફોર્થ એની સ્લીવ છે, કોટન મટીરિયલ છે. નીચે આ રીતની આ રીતનું છે, એની આ પ્લાઝો છે, પ્લાઝો પેન્ટ છે, આ રીતનું ઇલાસ્ટિક સિમ્પલ છે. આ રીતની કુર્તી છે.
આ બધી ઓફલાઈન ખરીદી કરેલી છે, કોઈ ઓનલાઈન ખરીદી કરેલી નથી. અને અમારા ગામ છે ને, હું એક વિલેજમાં રહું છું, વિલેજની બાજુમાં એક બીજું ગામ છે, બીજું વિલેજ છે, ત્યાંથી મેં લીધી છે. અને આ એક મારી આ આ રીતની એક કુર્તી સ્લીવલેસ સીવડાવી છે, કેમ કે મારે મારી આગળ ચિકનની છે એ કુર્તી પડી હતી, જે ટ્રાન્સપરન્ટ વાળી એકદમ નથી આવતી પેલી આછી એવી, એની નીચે આ પેટીકોટ પહેરવા માટે. અને એક આ કુર્તી છે, સિમ્પલ ને સાદી. બે ત્રણ ડ્રેસ છે એ જે બાંધણીના છે, સીવીને મેં ત્યાં ત્યાં રાખી દીધા છે, કેમ કે ત્યાં પહેરવા માટે હોય છે, જે સ્ટિચિંગ કરાવેલા. આ રીતનું એક ટ્યુનિક્સ છે, થ્રી ફોર્થ લેન્થ છે, કોટન મટીરિયલ જ વધારે પડતું. અને આ રીતના મને કોટ સેટ લેવાતા ક્યારેક ક્યારેક શું થાય, કોટ સેટ સવારે પહેરવો હોય તો સાંજ સુધી આપણે કોટ સેટમાં છે ચલાવી શકીએ, કેમ કે બહાર જવું હોય તો એ કોટ સેટ ચાલે, ઘરમાં પણ ચાલે. એટલે શું થાય, નહીંતર ઘરમાં નાઇટ ડ્રેસ પહેરવો હોય, બહાર જઈએ તો વળી બીજું પહેરવું એના કરતાં આ રીતનું. અને બીજો એક છે, થોડોક લોંગ છે અને આ રીતનું સ્ટ્રેચેબલ કાપડ છે આનું. ખબર હોય તો જુનાગઢમાં લેડી લાઈફ બુટિક છે, એમાંથી આ બધા કોટ સેટ લીધેલા છે. એક આ ટાઈપનું લીધો છે. આમાં શું થાય કે કામ કરવાની મજા આવે એટલે મને આ રીતના કોટ સેટ ગમે, યા ઢીલા કોઈ પણ નાઇટ ડ્રેસ ગમે. આ રીતનો એક ડેનિમનો શર્ટ લીધો છે. બે ત્રણ આ કમ્ફર્ટની લેગીસ છે. આ તમે ઓલરેડી ગયા વખત લીધો હતો, એ તમને તમારી સાથે લગભગ શેર કરેલું છે. આખી પેર છે, ત્યારે પર્પલ કલર બહુ ઇન હતો, તો મેં આખી પેર પેન્ટ છે અને પછી ચૂની છે. અને આ એક કુર્તી છે આખી આ રીતની. અને આ લગભગ શેર કરેલો છે મેં તમારી સાથે. આ રીતની આની સ્લીવ છે આ ટાઈપની, આગળ આ રીતનું છે એમ્બ્રોડરીનું વર્ક છે, પાછળ એકદમ પ્લેન છે, ઇનરવાળી છે. આ રીતની એક બીજી ચંદેરી સિલ્કમાં આવે ને એ રીતની આ કુર્તી છે. આ રીતની નીચે આ રીતની છે, સાઈડમાં આ રીતની બંને બાજુ પાઇપિંગ મૂકેલી છે, થ્રી ફોર્થ સ્લીવ છે અને અંદર સુધી નીચે સુધી આમાં અસ્તર છે. પછી એક આ રીતની છે, આમાં નીચે સુધી અસ્તર છે, આ રીતનું આમાં વર્ક થયેલું છે, આ રીતની સ્લીવ છે, નીચે આ રીતની આ રીતની બોર્ડર છે.
પાછળ પ્લેન છે. આ એક કુર્તી છે, એમાં પણ નીચે સુધીનું અસ્તર છે, આ રીતની એમ્બ્રોડરી છે. આગળ જે પણ મટીરિયલ લગાવેલું હોય, એમ્બ્રોડરી હોય કે પછી કોઈ પણ ક્રોશિયાનું મટીરિયલ, કોઈ પણ રીતનું ડિઝાઇન હોય કે ભરેલું કોઈ પણ વસ્તુ હોય, હું એવી જ કુર્તી લઉં છું. આગળથી પ્લેન હોય એ કુર્તી મને પસંદ નથી, એટલે મારી કુર્તી એવી જ હોય છે. અને આ એક મારી આગળ પટોળું નહોતું, તે આ રીતનું પટોળું લીધું છે. તમે જોઈ શકો છો આ રીતનું સિલ્કનું પટોળું છે અને આ રીતની એની બોર્ડર છે. અને પછી આ તાત્કાલિક બ્લાઉઝ સીવડાવ્યું, કેમ કે આપણે બ્લાઉઝ સીવડાવવા જઈએ તો એક મહિના સુધી એમ કે એક મહિના પછી વારો આવશે, તો તાત્કાલિક સીવડાવ્યું મેં. અને બસ એ જ છે. આ રીતની આખી ખોલતી નથી, આ રીતની છે. પિંક કલર આ રીતનો મારી આગળ હતો નહીં, એટલે મેં પિંક કલરની છે સાડી લીધી છે. બસ આટલું છે. થોડી ઘણી ઘરની વસ્તુઓ છે, કોઈ ઘરમાં જે જોઈતી હોય એ વસ્તુઓ. પહેલાં તો હું શું કરતી હતી, મારી બ્લોગ ચેનલ હતી ને ત્યારે જે પણ વસ્તુ બહારથી લાવી હોય ને એ તમારી સાથે શેર કરતી હતી, ક્યાંથી લાવી, કેટલાની લાવી, એ બધું જ તમારી સાથે શેર કરતી હતી. પણ આ વીડિયો પછી લાંબો થઈ જાય ને આ ચેનલ મારી ડીઆઈવાય વિડીયોઝની છે, એટલે પછી આવા વીડિયો કોઈકને ગમે કોઈકને ના ગમે, આ તો આપણે એકબીજા સાથે વાતો કરી શકીએ, એટલા માટે આ વીડિયો હું તમારી સાથે શેર કરું છું. બસ એ જ છે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં રહેજો એવી આશાથી આજનો વીડિયો પૂરો કરીએ છીએ.